માટીનો ઘાટ ઘડુલો પલમાં ફૂટી જાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. ભોજન દ્યો મને ભોજન દ્યો ને જમાડ્યા હોય તો જમો મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. પાણી દ્યો મને પાણી દ્યો ને પીવડાવ્યા હોય તો પીઓ મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. વસ્ત્ર દ્યો મને વસ્ત્ર દ્યો ને પહેરાવ્યા હોય તો પહેરો મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. ચંપલ દ્યો મને ચંપલ દ્યો ને પહેરાવ્યા હોય તો પહેરો મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. જેમ તેમ જીવડો પહેરવાને જાય ત્યાં ચંપલ આઘા આઘા થાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. કાચા માટીનો ઘાટ ઘડુલો પલમાં ફૂટી જાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. વસ્ત્ર દ્યો મને વસ્ત્ર દ્યો ને પહેરાવ્યા હોય તો પહેરો મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. જેમ તેમ જીવડો પહેરવાને જાય ત્યાં વસ્ત્ર આઘા આઘા થાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. પાણી દ્યો મને પાણી દ્યો ને પીવડાવ્યા હોય તો પીઓ મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. જેમ તેમ જીવડો પીવાને જાય ત્યાં સરોવર સુકાઈ જાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. કાચા માટીનો ઘાટ ઘડુલો પલમાં ફૂટી જાય મોરા રામ, બાલપણમાં નથી ભજા ભગવાન. જય શ્રી રામ, જય શ્રી જલારામ, જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, સુખી થાઓ. અને
કોઈને દીધા હોય તો દીધા જેવા રાખો.
દીધા રાખો. જે મેં ભજન ગાયું એના પર જરા ધ્યાન દેજો અને આને જરા ધ્યાન દઈને નીરખજો ને સાંભળજો અને ધ્યાન દેજો. મારા દીકરા, નાતી, પોતી જો કોઈ હોય એને મારા ઉપર દયા કરજો, મારા દીકરા ઉપર દયા કરજો. વિકલાંગ છે, અપંગ છે, હું અપંગ છું, વિધવા છું, કોઈ કરવાવાળું નથી. આ બિચારી છોકરી મને મદદ કરે છે, મને થોડું ઘણું અનાજ કરિયાણું દે છે અને મને ગાઉન દીધું, મને વસ્ત્ર દીધા, એને પહેરાવ્યા છે. તો માતાજી એને ભગવાન પહેરાવશે, એનો સુખી રહે છે પરિવાર એનો. મારી તરફથી ફૂલ આશીર્વાદ છે. જો કોઈ દે એનું બધું ભર્યો ભર્યો પરિવાર રહે, સુખી રહે, કોઈ દી દુઃખનો પડછાયો ન પડે. જય શ્રી કૃષ્ણ.